તો હેલો ગાઈસ, તો આપણે આવી ગયા આપણો સિદ્ધપુરના સરસ્વતી રિવરફ્રન્ટ ઉપર ફેર એકવાર ફેરથી. જે વખત ઓપનિંગ થઈ હતી એ વખત આપણે આવ્યા હતા, હવે આ વખત ફેરથી આવ્યા છીએ. હવે તમારે આ વખત બતાવીએ. તમે જોઈ શકો છો આ બાજુ આટલા આ જગ્યાએ મંડપ બાંધેલો હતો એ બધો નીકળી ગયો છે. અને આટલા બધા ભાઈબંધો અમારા આવી ગયા આ બાજુ, બરોબર. આ જેસીબી આ બાજુ આટલા પડ્યા હતા એ હોય આવી ગયા, બરોબર. અને આટલો પૂરો મંડપ બાંધેલો હતો, બધું ખાલી કશું રાખ્યું નહીં, એકલી ડીપીઓ વધી છે આટલો, બીજું કશું જ નહીં. તો તમે જોઈ શકો છો મિત્રો. અને આ ગાડી પડી છે અને આ બાજુ સરસ્વતી રિવરફ્રન્ટ આપણો કહેવાતા ને એનું પાણી ભરેલું છે. તો મિત્રો તમે જોઈ શકો છો આ બાજુ એક નવું બન્યું છે વન કવચ, તમે બતાવું, બ્લોગમાં જોડાયા રહેજો. તો જોઈ શકો છો આ આપણા નવું સિદ્ધપુરમાં નવું બન્યું છે વન કવચ. આના અંદર આપણા દરેક પ્રકારના વૃક્ષો વાવેલા છે, તમે જોઈ શકો છો મિત્રો. આ એક નવસારી ટાઈપ બનાવ્યું છે. આ બાજુ બધા વૃક્ષો વાવેલા છે. તમને પૂરેપૂરો વીડિયો જોતા રહેજો, તમને બધી જાણકારી મળતી રહે સિદ્ધપુરની. તો તમે જોઈ શકો છો આ બાજુ બધા જ વૃક્ષો વાવેલા છે. તો મિત્રો તમે જોઈ શકો છો તો અમારા ગામના માણસો આ એક ફોટો ક્લિક કરવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો. એક નંબર દર્શનભાઈ ફોટો બોટો પ્રોટેન બોટેન કમ્પ્લીટ કરો ધવલભાઈ.
સાદામાં પાડે પ્રોટેક્ટર વાળું છે.
ફોટો આમ ચેવો આવો જો રેડી, બરોબર. આ દર્શનભાઈ એન્ટ્રી બેન્ટ્રી મારીને આમ ઊભા છે, તમે જોઈ શકો છો. એમાં પાછું આપણું બાઇક છે પાછું મફતનું જગ્યાએ ઊભા રહીને ફટ લઈને ફોટો પડાવી જ દેવાનો આપણો.
બતાવો ખરા. આપણું નહીં યાર બતાવી.
તો મિત્રો તમે જોઈ શકો છો આપણા સરસ્વતી રિવરફ્રન્ટમાં પાણી આવી ગયું છે,
આપડે આ તો પટી ગયું.
ફૂલ ભરાઈ ગયું છે. અને આપણા આ બે
વાયના નહીં લેવાના હોય રાઉન્ડ.
એ તો આવી તો ખરું
ભાઈબંધો હોય ને ફોટો પાડવા માટે, પેલો કે તું મારો ફોટો પાડ ને પેલો કે તું મારો ફોટો પાડ, એવું થયો હોય તો જબર સીન થયો. તો મિત્રો તમે જોઈ શકો છો આપણા સિદ્ધપુર સરસ્વતી નદીમાં પાણીનો પ્રભાવ તો બહુ વધેલો જ છે. અને તમે જોઈ શકો છો તો આપણા હે ને આ બાજુ બે ગાડીઓ અંદર છે નદીમાં લાવી દીધી આ હોવાની, બરોબર. અને આપણા પેલા ભાઈબંધો પેલા પણ છે ફોટા વીડિયો બનાવી બનાવી કરે. તો મિત્રો તમે જોઈ શકો છો આ સિદ્ધપુર રિવરફ્રન્ટ ઉપર આપણા આવી ગયા છીએ ફેર. અને આપણો આ તો નજારો જોરદાર છે. અને આપણા ભાઈબંધો તમે જુઓ મારા બાઇક ઉપર જબરજસ્ત ફોટા બોટા શૂટ કરી વીડિયો વીડિયો બનાવી. તો આમ બતાવું જો બે બે તો કેમેરામેન છે, બે બે તો કેમેરામેન. અને આપણા બાઇકમાં મફતનું એવું ઘસીને ખરેખર જોરદાર યાર. તમારા દોસ્તો યાર જોરદારી શું વાત કરો.
જોરદાર જ
અને હા યશભાઈ
યાર તારે
એ હા કરે છે.
સોન હા વડા બહુ લાવે લાવે યાર, નવું નવું લાવે યાર અરે બ્લોગમાં.
બોલે તો વડાપાવ.
પણ દર્શનભાઈ જો યાર એ કેમેરામેન જ છે. આપણે દર્શનભાઈની મુલાકાત લઈએ હવે.
દર્શનભાઈની મુલાકાત લેતા પહેલા રસ્તામાં બેઠા એક ખોડાભાઈની મુલાકાત લઈ લઈએ પહેલા. બોલો, કેવું ચાલો? શાંતિ ને? બરોબર બરોબર. આ દર્શનભાઈ કેમેરામેન શાંતિથી બેઠા યાર, લો જોરદાર યાર. આવો હસવા તો પહેલી વાર આવ્યો તું. તો એ હવે યોનું બ્લોગનું શૂટિંગ ચાલુ છે, તમે જોઈ શકો છો મિત્રો, જોઈ લો. અરે દર્શનભાઈ,
એ ના, તો મારો ભાઈ બાપુ કોક બોલશે.
હાય હાય નહીં યાર, કોઈ સારું બોલો આમ.
આ મને તો બહુ રીચણ.
લાયા તને ફેમસ તારા તો તો આ બ્લોગમાં ફટાફટ
હા લાવ્યો રીચ યાર યાર,
ઠંડા પાન.
બોલ લે.
ઠંડા પાનના ડાયલોગ બોલવા માંડે ઈ.
તો અમારા ચિરાગભાઈ કોક બોલશે. આ તો સતરાથી સ્પેશિયલ મળવા આવ્યા એટલે કોક તો બોલવું પડે.
હેલો ગાઈસ, આપણા દર્શન મહિના
જો આ બાજુ બ્લોગનું શૂટિંગ ચાલુ હોય જબરજસ્ત, તમે જોઈ શકો છો મિત્રો.
તો કોણ ફેમસ કરવાના એ કહો?
દુનિયામાં
આ દુનિયા ફેમસ થવાનું,
આ દુનિયામાં ફેમસ થવાની વાત ચાલુ હોય બ્લોગમાં.
ઓલ ઇન્ડિયા.
અને યુવાના બ્લોગમાં જોવા તો જતા આપણો થોડો મસ્ત એક કટ લઈ લીધો.
તો બ્લોગમાં જોડાયેલા રહેજો.
તમે જોઈ શકો આ વચમાં એક તો પાછી ગાડી આવી ગઈ, તમે જોઈ શકો છો મિત્રો બધા. તો મિત્રો હવે ને હવે ચોળાફળીનો પ્લાન ચાલુ છે. આ દર્શનભાઈ હે ને બે આ બધાને ચોળાફળી ખવડાવવા નાસ્તો કરાવવાના છે અને આ બે આવી ગયા મફતિયા. આ દર્શનભાઈ બધાને ચોળાફળી બે નાસ્તો કરાવવાના છે, તો બધાનો મોઢા પર આમ ખુશ ખુશ થઈ ગઈ.
આપણે દર્શનભાઈ, તો આપણે બાઇક વાળો વિડીયો ને એ અલગ, પાવ પેલો અલગ હો, એટલે અલગ અલગ એડિટ.
જીગા ના કરાવ તું બ્લોગ માં આવશે બાબુ.
હા,
યશભાઈ આ બધા આવી ગયા એટલે કોરે મોડ તમે જોવો ને પબ્લિક તો હો હો
મને એવું
બને
જોવા જેવી જ નહીં. બધાના બે દર્શનભાઈ હાલ ચોળાફળી ખવડાવવાના આવી.
ટેલેન્ટ તો હું જીતવાનો હું.
જો મિત્રો ચોળાફળી આવી ગઈ આપણા જોડે,
ગાટ કર નકર થોડો પાછો બે કા કાઢે આપણે.
સ્નેપ પાડવાની આપણે.
ચોળાફળી ખાઈએ છીએ અમે.
અમે રાક્ષસ છીએ.
વાર લાગશે હજી.
જોઈ શકો છો આ આખું આપણું લાલપુરનું આખું ઝુંડ બેઠું
તો પછી સ્ટોરી બધાને મેન્શન કરી.
અડધી નાખો તો મંગાવવાનું કીધું તું તમને.
હોય ચોળાફળી ખાવા,
આ જયલા ના જયલો બધો જયલા ફોટો પાડી સ્ટોરી બધાને મેન્શન
મેં તમને કીધું નતું કે અડધી નાખા મંગાવવા, મારે વાર લાગશે.
તમે જોઈ શકો છો.
લે લે હું કાઢું.
આ એક ભાઈ ચટણી કાઢી છે આ બાજુ.
હવે અશ્વિન મોકલ તાણે હેડ.
પાળકા ફોટો પણ.
ઇલિયાથી ફટાફટ લઈને આવતો રે, મોકલ.
આ બાજુ ફોટો પાડવાની વાત ચાલુ, પણ ફોટો નહીં પડે, ચોળાફળી ખાઈ રહ્યા પછી આવશે.
જયલા મુડઈ ના તોડાય.
તો મિત્રો આપણે ચોળાફળી ખાઈ લીધી છે, હવે મળીએ બીજા વિડીયોમાં. એટલે કે લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.